નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં ફેન્સિંગ તોડીને પાંત્રીસ ફૂટ ઊંડા તળાવમાં કાર ખાબકી, કારમાં બેસેલા ચાર યુવાનો વિદેશી હોવાની શક્યતા. વડોદરામાં ફેન્સિંગ તોડીને પાંત્રીસ ફૂટ ઊંડા તળાવમાં કાર ખાબકી, કારમાં બેસેલ ચાર યુવાનો વિદેશી હોવાની શક્યતા. એનડીઆરએફ દ્વારા ખટંબાના તળાવમાં શોધખોળ શરૂ. વડોદરા પાસે આવેલ ખટંબાના પાંત્રીસ ફૂટ ઊંડા તળાવમાં કાર ખાબકતા સનસનાટી મચી ગઈ છે. કારમાં ચાર જેટલા વિદેશી યુવાનો હોવાનું અનુમાન છે. એનડીઆરએફના સ્કૂબા દ્વારા આ કારની શોધખોળ શરૂ કરવામાં આવી રહી છે. ઘટનાને પગલે લોકોના ટોળા ઉમટી પડ્યા છે. આ ઘટના અંગે પ્રાપ્ત પ્રાથમિક વિગતો અનુસાર આજે સવારે ખટંબા તળાવ પાસેથી ચાર જેટલા વિદેશી યુવાનો સાથેની કાર તળાવમાં ખાબકી હતી, જેને પગલે કારમાં બેઠેલા યુવાનો લાપતા બન્યા છે અને આ કાર એટલી સ્પીડમાં હતી કે ફેન્સિંગ તોડીને તળાવમાં ખાબકી હતી. આ ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા લશ્કરોએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. જોકે તળાવ ઊંડું હોવાથી ફાયર બ્રિગેડ દ્વારા એનડીઆરએફની ટીમ બોલાવવી પડી હતી. એનડીઆરએફ દ્વારા એક સ્કૂબાને તળાવમાં ઉતારી કાર શોધવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં કારમાં ખાનગી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓ સવાર હતા, જે તમામ હાલ લાપતા છે. ઘટનાની જાણ થતાં વિસ્તારમાં રહેતા વિદેશી વિદ્યાર્થીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તળાવની તૂટેલી ફેન્સિંગ પાસે કારનો ટુકડો મળી આવ્યો છે અને હાલ ફાયર બ્રિગેડ દ્વારા કારનું લોકેશન મેળવવામાં સફળતા મળી છે, પરંતુ ત્યાં સુધી હૂક પહોંચાડીને તેને બહાર કાઢવી જોઈએ તેવી જલ્દી સફળતા મળતી નથી.